ભાવનગર શહેરમાં વાઘાવાડી રોડ ઉપર આવેલા અક્ષરવાડી ખાતે સ્વામિનારાયણ સંસ્થાના પ્રસિદ્ધ વક્તા અને આંતરરાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર સંત પૂજ્ય અપૂર્વમુની સ્વામી દ્વારા સુંદર વક્તવ્ય રજૂ કરાયું હતું. અક્ષરવાડી ખાતે યોજાયેલી મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સમાં જીવન જીવવાનો અભિગમ બદલવા માટે અપૂર્વમુની સ્વામીજી દ્વારા વક્તવ્ય રજૂ થયું હતું, જેમાં થિંક ડિફરન્ટ બી ડિફરન્ટ વિષય ઉપર પ્રવચન આપીને સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જો કે વિશ્વમાં દરેક વ્યક્તિથી અલગ આપીને પોતાના જીવનને શ્રેષ્ઠ કેમ બનાવવું તેના ઉપર તેમણે માર્ગદર્શન આપ્યું હતું. અપૂર્વ મુનિ સ્વામીએ ડોક્ટરો દ્વારા દર્દીઓની માનવી અને આધ્યાત્મિક અભિગમ સાથે સેવા કરવાની ધાર્મિક ટકોર પણ કરી હતી.
પણ આજ સુધી મેં એક પણ રામાયણમાં વાંચ્યું નથી કે યુદ્ધમાં વશિષ્ઠ ઋષિ ભેગા ગયા હોય. વશિષ્ઠે ઓલ the બેસ્ટનો એક મેસેજ કર્યો નથી, ચાંદલોય કર્યો નથી, નારાશ્રીએ બાંધી નથી. તોય રામ ભગવાન બધી જ ક્રેડિટ કોને આપે છે? ગુરુને આપે છે. આ છે થિંક ડિફરન્ટ. કામ બધું જ કરો, પણ હંમેશા ભગવાનને ક્રેડિટ આપો, તો સુપિરિયરિટી કોમ્પ્લેક્સ ક્યારે આવશે નહીં.
આજ રોજ ભાવનગર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. આઈએમએ તેમજ અનેક ડૉક્ટરોના સાથ સહકારથી ખૂબ મોટી સંખ્યામાં ડૉક્ટરોએ, પુરુષ મહિલા ડૉક્ટરોએ પોતાના પરિવારજનો સાથે આ મેડિકલ કોન્ફરન્સનો વહેલી સવારથી લાભ પ્રાપ્ત કર્યો. પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ડૉક્ટરોને, દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાથે સાથે આજે થિંક ડિફરન્ટ બી ડિફરન્ટ એ સબ્જેક્ટ ઉપર શહેરના expert doctor, super super specialist ડૉક્ટરમાં અભ્યાસ કરનારા એમબીબીએસ સ્ટુડન્ટ એ બધા પણ એકત્રિત થયા હતા. એક વિચારધારા જો બદલાય, सोच को बदलो सितारे बदल जाएंगे, नज़र को बदलो नज़ारे बदल जाएंगे. એટીટ્યૂડ બદલાય તો અલ્ટિટ્યૂડ કઈ રીતે બદલી શકાય? તો જે ડૉક્ટર સમાજને સ્વસ્થ રાખે છે એ ડૉક્ટર કઈ રીતે વધારે સદાચારી બની શકે, એ કઈ રીતે સુરક્ષિત બની શકે, એના પારિવારિક સંબંધો કેવા સારા બની શકે, પેશન્ટ સાથેના સંબંધો કેવા સારા થાય, એ બધું અલગ અલગ માધ્યમથી પીરસવામાં આવ્યું. ડૉક્ટરોએ પણ ખૂબ આનંદ પ્રાપ્ત કર્યો, પ્રેરણા પ્રાપ્ત કરી. બીએપીએસ સંસ્થા પ્રતિવર્ષ આવી મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સ કરે છે, અનેક હોસ્પિટલો દ્વારા, અનેક ચેરિટેબલ કાર્યો દ્વારા, અનેક એમ્બ્યુલન્સ વેન દ્વારા. એ પૈકીનું આ એક સરસ મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સ આજે સંપન્ન થયું. આજે મીડિયાના પણ તમામ સભ્યો, દરેક ચેનલ, દરેક વર્તમાનપત્રના સભ્યોએ પણ આની નોંધ લીધું છે નહીં, બધા પ્રત્યક્ષ આ કોન્ફરન્સમાં હાજર રહ્યા છે.
એ લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને મીડિયાના માધ્યમથી આખો સમાજ, આખું ભાવનગર સ્વસ્થ થાય, સુરક્ષિત થાય, સંસ્કારી થાય અને આપણે શ્રેષ્ઠ ભાવનગરનું નિર્માણ કરી શકીએ એવી ભગવાનના ચરણોમાં ખાસ પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ.
સ્વામી, થિંક ડિફરન્ટ અંતર્ગત લોકોને શું સંદેશ છે?